જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને ઓટો પ્લે બારે મેં બતાવવાનો છું. ઓટો પ્લે શું છે અને કઈ રીતે કામ કરે છે. ઓટો પ્લે એક યુટ્યુબ જેવું જ પ્લેટફોર્મ છે, પણ યુટ્યુબ એક બહારની કંપની છે ઓર ઓટો પ્લે એક ભારતની ખુદની કંપની છે. તો યુટ્યુબ તરીકે જ કામ કરે છે. તો ચાલો હું તમને બતાવું. તો તમારે પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરવાનું છે ઓટો પ્લે. ઓટો પ્લે સર્ચ કરશો તમને આવું એપ્લિકેશન જોવા મળશે. તો યુટ્યુબ તરીકે યુટ્યુબ છે એવી રીતના જ કામ કરે છે, પણ એમાં કોઈ ક્રાઇટેરિયા નથી. પહેલો વીડિયો નાખો અને તરત મોનેટાઈઝ કરી નાખો. 3-4 વિડીયોમાં જ મોનેટાઈઝ થઈ જાય છે. અને ઓટો પ્લે ડાઉનલોડ કરીને આ એપ્લિકેશન ખોલવાનું છે અને સારી પરમિશન આપવાની છે. જો દોસ્તો, આ ઓટો પ્લે છે, યુટ્યુબ તરીકે જેવું તો બતાવે છે તમને. यहाँ પર વીડિયો અપલોડ કરેલા, મ્યુઝિક, ઇન્ટરનેટ, ફૂડ, ડેલી, તમને બહુ સારી કેટેગરી જોવા મળે છે. એમાં ચેનલ કેવી રીતના, તમને ચાર ડોટ મળે છે, એના પર ક્લિક કરવાનું છે અને यहाँ પર લોગિન પર ક્લિક કરવાનું છે. પછી તમારે यहाँ પર સાઇન ઇન વિથ ગૂગલ પર ક્લિક કરવાનું છે અને તમારે જે ઈમેલ આઈડીથી ચેનલ બનાવી છે એ ઈમેલ આઈડી છે સિલેક્ટ કરીને ચેનલ બનાવવાની છે. તો દોસ્તો, અમારી ચેનલ બની ગઈ છે. પછી यहाँ પર તમારે વીડિયો અને નીચે ચેનલનું ઓપ્શન, એના પર ક્લિક કરવાનું છે. यहाँ પર તમારે ક્રિએટ ચેનલ પર ક્લિક કરવાનું, તમારે સારી પરમિશન આપી દેવાની છે અને ક્રિએટ ચેનલ પર ક્લિક કરીને તમારે ચેનલનું શું નામ રાખવું છે તે यहाँ પર ટાઈપ કરવાનું છે. પછી દોસ્તો, તમારે આ ડિસ્ક્રિપ્શન ટાઈપ કરી દેવાનું છે. સેમ ટુ સેમ તમે યુટ્યુબ ચેનલ કેવી રીતના બનાવો છો તેવી રીતના આ ચેનલ બનાવવાની છે. ચાલો હું ફટાફટ બધું ટાઈપ કરીને તમને આગળનો પ્રોસેસ બતાવું. તો આમાં વીડિયો કેવી રીતના અપલોડ કરવાનો, તો દોસ્તો મને કોમેન્ટ કરજો, તો હું પણ તમારે કઈ કેટેગરીમાં ચેનલ બનાવી છે તે સિલેક્ટ કરવાનું છે. દોસ્તો, વીડિયો અપલોડ કરવાનો પણ અમે વીડિયો બનાવીશું. તો ચાલો હું આ એન્ટરટેનમેન્ટ સર્ચ આપી તો સિલેક્ટ કરી લેતા હું. તો આ ક્રિએટ ચેનલ પર ક્લિક કરશો તો દોસ્તો, આજના ઓટો પ્લે એક ભારતની એપ્લિકેશન છે, એમાં આવીના ચેનલ બનાવાય છે.